વાત કરીએ હવામાનની, તો ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ગગડીને ત્રીસથી છત્રીસ ડિગ્રીને સ્પર્શ્યો છે. રાજકોટમાં સૌથી વધુ સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં છત્રીસ, સુરતમાં છત્રીસ પોઈન્ટ બે, વડોદરામાં છત્રીસ પોઈન્ટ ચાર, ડીસામાં ચોત્રીસ પોઈન્ટ છ અને ગાંધીનગરમાં પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ભુજમાં પાંત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, ઓખામાં ત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે તારીખ એકત્રીસ માર્ચથી પહેલી અને બીજી એપ્રિલે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક સ્થળોએ પવન તેમજ વીજળીના કડાકા સાથે વરસાદ થશે. એકત્રીસ માર્ચના રોજ નર્મદા તેમજ તાપી જિલ્લામાં કમોસમી વરસાદ થવાની વકી છે. પહેલી એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ અને તાપી, દમણ, અમરેલી તથા ભાવનગરમાં છૂટો છવાયો કમોસમી વરસાદ થઈ શકે છે.
आपका rain with thunder shower, thunderstorm with lightning और जो विंड का स्पीड रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में विंड स्पीड रहेगा। ये हमारा गुजरात रीजन के लिए दिया गया है और इसमें जो सौराष्ट्र कोस्ट का साउदर्न पार्ट में दिया गया है वो फर्स्ट एंड सेकेंड अप्रैल को, और जो डे थ्री से लेकर डे सिक्स तक लाइट टू मॉडरेट रेन का भी फोरकास्ट है, बहुत Saurashtra coast region and Gujarat region के लिए दिया गया है।